ભગવાન સાથે ટેલિફોનિક વાત કરી ગરમી ઓછી કરવા તેમજ વરસાદની રજૂઆત કરતો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. ત્યારે ગ્રામજનોનું પણ માનવું છે કે નિસ્વાર્થ ભાવે કરેલી પ્રાર્થનાથી વરસાદ પણ આવ્યો અને ગરમી પણ ઓછી થઈ.
આ છે ધાનેરા તાલુકાના આલવાડા ગામે રહેતા ખેડૂત પુત્ર ઉત્તમસિંહ રાઠોડ, જે અવનવા કોમેડી વીડિયો બનાવી લોકોને મનોરંજન પૂરું પાડે છે. ત્યારે તેમના કેટલાક વીડિયો દ્વારા લોકોને સારો એવો સંદેશ પણ આપતા હોય છે, તો કેટલાક વીડિયો થકી ભગવાનને અનોખી રીતે પ્રાર્થના પણ કરતા હોય છે. આ ખેડૂત પુત્ર દ્વારા થોડા દિવસ પહેલા એક વીડિયો બનાવવામાં આવ્યો હતો, જે વિડીયોમાં ભગવાન પાસે ગરમી ઓછી કરવાની આજીજી કરવામાં આવી હતી અને આ વીડિયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયો હતો.
હલો કૃષ્ણ ભગવાન, નમસ્કાર, પાય લાગુ. હા, એ રહ્યો, બોલો. 8 મહિના પહેલાં ફોન નતો કર્યો વરસાદ માટે? કેવી રીતે ઓળખી લીધો? નંબર એડ કરેલો એમ? તો કીધું આપણે સૂર્ય ભગવાનને તમારા સંબંધ કેવા હારા? હારા સંબંધ એમ? તો થોડા સમજાવો ને યાર, ઓછા તપે. હવે તો બળી જા બોલો, કાળા ભટ્ટ થઈ ગયા બોલો. અંધારામાં તો ઊભા હોય ને તો દેખાતા નથી, ખાલી ઓખ ઓખ સમકે બોલો, ઘરને નથી ઓળખતો. હા, સમજાવો ને થોડા. પાય લાગુ સૂર્ય ભગવાન. કીધું થોડા હવે તો ઓછા તપો દાતા, દયા કરો, હવે તો મરી જા હો, હવે તાપ તમારો ખમાય નહીં. અમે શિયાળાના એક લોટો ભરી ભરીને જળ ચડાવતા ત્યાં હવે મોટો ગુણિયો ભરી ભરીને જળ ચડાવવા બોલો, તોય તમે ઢાઢા નહીં પડતા. કીધું કોક કરતા ઢાઢા પડે. હા, શિયાળાના ડોળા ફાડી ફાડીને તમારા હામાં ટાંકીને બેઠા ને હવે ઉનાળાના 8 વાગે સોયડા ભેગા થઈ ગયા એટલે ગુસ્સામાં આવ્યા. અરે અમે તો હવે માણસ, હા, માણસની ભૂલ ચૂક થાય બાપુ, તમે તો દયા કરો. 10 દિવસ હજે તપશો એવા ને એવા, જર તો નક્કી મરી જા બાપુ. ઓછા કરો થોડા, 2-4 દાડા રાખો. હા ઠીક, તો હલો. મોન્યા મોન્યા, એટલે તો ઓછા થયા 8 દાડા.
ચોમાસાની ઋતુ દરમિયાન વરસાદ ખેંચાતા ખેડૂતોનો ઊભો પાક નષ્ટ થવાના આરે હતો, ત્યારે પણ આ ખેડૂત પુત્ર દ્વારા એક વીડિયો બનાવવામાં આવ્યો હતો, જેમાં ભગવાન ઇન્દ્ર પાસે વરસાદની માંગણી કરવામાં આવી હતી. તે વીડિયો પણ ખૂબ જ વાયરલ થયો હતો.
હલો મેઘરાજા, યા વરસાદ મૂકો ને હું એમ પછી. હા, વીજળીબેન વરે હાથ ના પાડી. આપો વીજળીબેનને ફોન. હલો વીજળીબેન, યાર મહેરબાની કરો યાર, વરસાદ મૂકો ને, દયા કરો થોડી તો. હા મૂકો એમ? હા કેવો તો ફોન આલો એક. લે આ વીજળીબેને જ્યાં કીધું મેઘરાજા, હવે મૂકો એમ, મહેરબાની કરો.
આજે અમારી ટીમ આ ખેડૂત પુત્ર ઉત્તમસિંહ રાઠોડના ઘરે પહોંચી છે અને આ વીડિયો બાબતે વાતચીત કરતા તેમણે જણાવ્યું હતું કે હું નિસ્વાર્થ ભાવે ભગવાનને પ્રાર્થના કરું છું અને લોકોને મનોરંજન પૂરું પાડવું. ત્યારે હવે તમે પણ સાંભળો શું કહે છે આ ખેડૂત પુત્ર.
અત્યારે તાજેતરમાં એક સોશિયલ મીડિયા પર વીડિયો વાયરલ થયો છે. વિડીયોમાં એક ભક્ત જે ભગવાનને ટેલિફોનિકથી વાત કરતો હોય તેવું વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે અને વીડિયો અત્યારે ખૂબ જ સોશિયલ મીડિયામાં ચાલી રહ્યો છે. ત્યારે અમારી ટીમ પહોંચી છે એ ભક્ત જોડે. આ ભક્ત છે ધાનેરા તાલુકાના આલવાડા ગામના ઉત્તમસિંહ રાઠોડ, જે અવનવા વીડિયો બનાવી લોકોને મનોરંજન પૂરું પાડે છે. તો ક્યારેક ક્યારેક ટેલિફોનિક વાતચીત કરતા હોય ભગવાન જોડે તેવા વીડિયો પણ બનાવે છે. અત્યારે એક વીડિયો વાયરલ થયો છે, તે વિડીયોમાં તે ભગવાન સાથે વાત કરતા હોય છે અને ગરમી ઓછી થવાની વાત કરતા હોય છે. ત્યારે આપણે વાત કરીશું આ ભક્ત જોડે. તમે જે અત્યારે વીડિયો બનાવ્યો સોશિયલ મીડિયામાં, જે ભગવાન જોડે વાત કરતો, એ વિડીયોને લઈ તમે લોકોને શું સંદેશ આપો છો?
પહેલાં તો હું એમ કહું છું સાહેબ કે તમે બધા આપણે મીડિયાવાળા અને અઢારે કોમ આપણી સાથે આપણી સપોર્ટમાં છે. અને જે હું મીડિયામાં વાતો કરું ફોનમાં, એ વાતો ફોનમાં નથી કરતો, હું દિલથી વાત કરું. ખાલી ફોનનું તો મનોરંજન છે, બરાબર? એ દિલથી આપણે હમામાં દિલથી પરમાત્મા ઓર આત્મા બે એક થઈ અને વાતો કરો. એ દિલથી આપણે પુકાર કરો કે મારા ગામમાં અને મારા તાલુકામાં પાણીની બહુ ખેંચે, આ માટે વરસાદ માટે હું વિનંતી કરું ભગવાનની. અને આ ગરમી બહુ પડે તો ગરમીમાં બહુ હેરાન થાય, સિઝનમાં, અનાજમાં, બીજે બધી વાતમાં, તો આપણે એમની તકલ વિનંતી કરો. બીજું કોઈ ફોનથી વાત નથી થતી, એ તો મનોરંજન, ભગવાન સાથે વિનંતી કરીએ.
આ ભાઈનું કહેવું છે કે ફોન દ્વારા લોકોને મનોરંજન પૂરું પાડવામાં આવે છે, જ્યારે ભગવાન સાથે પ્રાર્થના પણ કરવામાં આવે છે. ત્યારે આ ભક્તનું માનવું એ પણ છે કે લોકોના મનોરંજનની સાથે સાથે ક્યાંક ગરમી પણ ઓછી થઈ છે. Suresh Culture, DNR news, Dhanera.
ગામના લોકોનું માનવું પણ છે કે નિસ્વાર્થ ભાવે કરેલી પ્રાર્થના ક્યારેય એળે નથી જતી. જ્યારે પણ આ ઉત્તમસિંહ દ્વારા વીડિયો બનાવવામાં આવ્યો ત્યારે ક્યાંક ને ક્યાંક ભગવાને તેમની રજૂઆત સાંભળી વરસાદ પણ મોકલ્યો હતો અને અત્યારે બનાવેલા વિડીયોને લઈને આજે ગરમીમાં પણ ઘટાડો થયો છે.
આલવાડા ગામના ઉત્તમસિંહ રાઠોડ, જે વરસાદની મોસમ ઓછી હતી એટલે મનોરંજન પૂરતો ભગવાનને ફોન કરી અને વરસાદ માટે કોલ કર્યો તો મનોરંજન માટે તો ભગવાને એમની સારી દુઆથી કોલ કરેલો, આત્માથી બોલાવેલા એટલે વરસાદ પણ આવ્યો. અને હાલ અગાઉ 4 દિવસ પહેલાં ગરમી માટે સૂર્ય ભગવાનને પણ ફોન કર્યો હતો, એટલે આજથી 2-3 દિવસથી એમાં તાપમાં પણ ઘટાડો થયો છે અને અવનવા વીડિયો બનાવે છે અને એક ગરીબ પરિવારમાંથી આવે છે. હાલમાં એમના 70,000 જેવા ઇન્સ્ટાગ્રામમાં ફોલોવર્સ છે અને સારી રીતે ચાલે છે અને દિલથી કામ કરે છે. કોઈ પણ રીતે કોઈ પાસેથી કંઈ પૈસા બીસા લેતા નથી, નિસ્વાર્થ ભાવે કામ કરે છે. એટલે લોકોમાં હાલ બહુ સારામાં સારી લોકચાહના છે.
હલો સૂર્ય ભગવાન, પાય લાગુ ગુરુજી, તમે તો પ્રભુ જીવાડ્યા પહો. ફોન કરતા વેળા તાપમાન ઓછો કરી નાખ્યો અને ઠંડી ઠંડી લહેર વાય બોલો. હુતા તકા ઊંઘ કરો, નકર તો આખી રાત તરફડીએ કરતા ગુરુ બોલો. મને પહેલાં ખબર હોત ને તમે કે આટલા દયાળુ હો, તમે આટલું તાપમાન ના ખમત બોલો, તમને ફોન વહેલો કરો તમે. હા પ્રભુ, પણ આટલો હવે તો જળ ચડાવું ને પ્રભુ તમને ડરમના ડરમ ભરે ભરે બોલો ખરેખર. હા પ્રભુ, મૂકો હો.